તો હાલો દર્શક મિત્રો, આપણે અત્યારે સાઈડે જવાનો ફોન આવી ગયો છે. ટીમ આપણી રેડી થઈ ગઈ છે. બાગડ બિલાડા બાઘાભાઈ ટીમ રેડી ને આપણે જોઈ જુઓ, બાઇક લઈને જવાનું છે અત્યારે, બરોબર?
હું લેવા જવાનું?
હા, ગાંઠ તોડવા જવાનું, પાણો પડી ગયો બોરમાં, પાણો નાખવા જવાનું છે. ભાઈ જાઓ ભાઈ. તો ચાલો દર્શક મિત્રો, આપણે અત્યારે સાયડાની ઓફિસે પહોંચી ગયા છીએ. નતર સાયડો લઈને જવાનું છે વગડિયા. ડાયરમાં પાણો પડી ગયો છે, એ તળિયે મૂકવા જવું પડે. સાયડો લઈને નીકળતા પહેલા આપણને એક વસ્તુ નજરમાં આવી ગયું છે. તમે જુઓ,
જો છો ધીરભાઈ આયલા જાય છે કઈ.
પોપૈયો પાકી ગયો છે. પોપૈયો પાડીને પેલા ખાતા દઈ. અય પોપૈયો પાડો. જો પંકજભાઈ આવડા બાઘાભાઈ ચડી ગયા છે બાગડ બિલાડા. આ કોકની વાડીનો પોપૈયો આવી ગયો.
એટલે હાવ કઈ ગયો.
હે, લાવો લાવો લાવો.
ઓલા બારા ફૂટી ગયો નીચે આયા.
એટલે ના બા ખાને એની મને ભાઈ.
આને તો જો માન મજા આવી લાગે.
આ પલાન નથી અહીંયા પંકજ, ઓલો પલાન. હા, એ માટી નહીં.
બાગડ બિલાડા,
બને ના પડે.
હા, મજા દી નહીં આવી લાગે. તો ચાલો દર્શક મિત્રો, આપણે અત્યારે વગડિયાથી ડાળમાં પાણો પાછો નાખીને પાછા પણ આવી ગયા છીએ સાયડાની ઓફિસે. સાયડો બસ અહીં કણે મૂકી દઈએ અને હવે થઈએ ઘરે રવાના. ચાલો દર્શક મિત્રો, અત્યારે સાડા પાંચ વાગી ગયા છે અને મોટર કાઢવાનો ફોન આવી ગયો છે આપણે અત્યારે નરખંભાથી, એટલા માટે આપણે મોટર કાઢવા જાય છે. અને બાગડ બિલાડા બાઇક ચલાવે છે, બાઘાભાઈ માવો બનાવે છે. બાઘાભાઈ હાય કહી દો દર્શક મિત્રોને. બાગડ બિલાડા હાય કહી દો. મોટર કાઢવા જાય છે અત્યારે. ચાલો મોટર કાઢવા. હા, હાથ જો હાથ નથી ધોયા, અડધે પગે રિટર્નમાં પાછા જઈ મોટર કાઢવા માટે. જો આમાં લાઈન છે, મોટર વહી જઈ છે. હા, ટાટર આયા અટકી ગયું. હવે આમાં અત્યારે બારું કાઢવાનું હોય આમાંથી બધું. ટાટર થોડુંક રહી ગયું ને કે વહી જાય નહીં.
એ ભરાઈ ગયું એલા ભાઈ.
હાલો, કેબલ એક કાઢ લઈ, મોટર સાઈડ ઊભું કરીને કાઢશું.
એમાં હાથ નહીં ભાઈ પાછો જાતો એક સાઈડ લીધી સાહેબ, લાઈન લીધી. જવા.
અમે ત્રણે કરે ભાગીને નીકળી જતા, શું કરું? કઈ કઈ ચાલવા થોડું.
તોય બાબા ટ્રેક્ટરમાં જાવ તો વાંધો હું.
નથી જાતું.
હા ભલે.
એ તો ટ્રેક્ટરમાં જ જાય છે.
એને કહો તો ઉતારું આવે ને, ખાલી કેબલ જ કાઢો ને. ખાલી બધા ફોટો નીકળે કે
બાઘા બોલ.
દાને દાને મેં કેસર કદમ.
હા હો.
ચાલો ગયો. તું તો
કેબલ આવતો રહ્યો ઠેઠ જોઈન્ટ માંથી.
જોઈન્ટ મશીન જ આવ્યો ને, જોઈન્ટ મશીન આવા નાખ્યું ને.
એ એમાં એ હે, કેબલ ફૂટી ગયેલો જ હતો.
ફૂટી ગયેલો છે.
કેબલ અહીંયા ફૂટલો જ હતો, બે છેડા બરી જ ગયા છે, એક જ છેડો આવી છે એટલે અહીંયા તૂટ.
બીજું લેતા હું કાપડ.